હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. આપણા વિડીયો જોતા હોય મજામાં જ હોય. કેમ છો બધા? જય માતાજી બધાને, રામ રામ સીતારામ, જય માતાજી. અને અમે ગુડ મોર્નિંગ સાથે સવાર સવારમાં અમારા ઈશિતાબેન કહે છે મારો ફોટો પડ મારો ફોટો પાડી લ્યો, ફોટો પાડી લ્યો.
લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
તો ફોટો પાડવાનું ચાલુ કરી દીધું છે. રાજકોટથી કપડાં આવ્યા એ પહેરી લીધા છે અને કહે છે કે હું કેવી લાગુ છું. હમણાં જ પહેર્યા તો બતાવવા પૂછી લીધું એન મમ્મીને કે જોતા મમ્મી આ કહું હું કેવી લાગુ છું, કેવી લાગુ છું. એટલે કહે છે કે કેવી લાગુ છું.
લાઈક કરજો, શેર કરજો, તમે સબસ્ક્રાઇબ કરજો. અમારો વિડીયો જોતા રહેજો.
હમ
એટલે ચેનલ કરતા જાજો, એટલે લાઈક કરતા જાજો.
સબસ્ક્રાઈબ કરજો નવા હોય તે.
ન હોય તો સબસ્ક્રાઇબ કરજો.
અને અમે જવાના છીએ આજે બાર
અમે જવાની હે આઠ બાર
માતાજીએ જે જે કરવા,
માતાજી જે જે કરવા.
તો વિડીયોમાં બન્યા રહેજો.
વિડીયોમાં બન્યા રહેજો, અમારો વિડીયો જોતા રહેજો.
આજે આખી રાત આજ તો વરસાદ આવ્યો હતો એટલે જો ગારો કરી દીધો છે.
તમા
હમણાં બંધ થયો છે વરસાદ, અડધી કલાક થઈ બંધ થયો એને.
તમારે તેવો
જોઈ લ્યો ગારો થઈ ગયો છે, આમાં ગારો છે ખેતરમાં.
તમારે કેવો વરસાદ આવ્યો હતો?
તમારે કેવો છે વરસાદ કોમેન્ટમાં કહેજો.
તમારે તેવો વરસાદ આવ્યો હતો.
અને અમારા દ્રષ્ટિબેન કંઈક કહે છે, આવું બોલ દે. દ્રષ્ટિબેને કપડાં બદલાવી લીધા છે, હવે ખાલી મારે એકને જ નાવાનું છે. જોતા આ બાજુ
અમાર તમારે તેવો વરસાદ આવ્યો હતો.
એ કોમેન્ટમાં કહેજો.
ઈ કમેન્ટમાં કહેજો અને તેટલી લાઈક કરી દેજો.
અમારે તો બહુ વરસાદ આવ્યો હતો, આખી રાત વહ્યો. આને કંઈક નવીન પહેર્યું હે દ્રષ્ટિબેન. જો જો જોઈ લે જોઈ લે જોઈ લે.
મનીષા માસી હમણાં લાઈક કરી દેજો.
હા, મનીષા માસી લાઈક કરી દે છે.
તમે આવું છે, મારું છે, તારું છે.
મનીષા માસી જો હે ઈ લાઈક કર. કપડાની થેલી ભરાઈને આવી હે, ઈ ખાલી કર્યા જોયા ને હવે ભરે હે પાછા. હારા લાગી ગયા બે બેનું એ પહેરી લીધા હે દ્રષ્ટિ અને ઈશિતાએ. તો બ્લોકમાં બન્યા રહેજો. આજે થોડોક બ્લોક લાંબો થશે.
અમે જે જે તમાર ચંપલ બદલાવા જાય છીએ.
જાય છે ચંપલ બદલાવા નહીં, હવે જે જે કરવા જાય છે
એટલે મને લુગડા ગમ્યા છે. હું જાઉં છું મારા ખુરશી માથે મૂકવા. એટલે મારા જો તો મારું ઘર એટલે.
કામ કરે છે જે.
તો આપણે થઈ ગયા છીએ રેડી, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. હવે આપણે નીકળવાનું છે, હમણાં આ રસ્તો પકડી લેવાનો છે. તો હાલો મિત્રો, વરસાદ બંધ થઈ ગયો છે તો આપણે ટાણામાં નીકળી જઈશું. જઈ લ્યો, લિપસ્ટિક પાવડર ને થઈ ગયા છે બેન, ઈશિતાબેન ને દ્રષ્ટિબેન રેડી. હાલો, હમણાં તો બહુ બોલતી હતી હાલો મિત્રો આમ ને હાલો મિત્રો, હવે બોલશે ને, કેમેરો ચાલુ રાખીએ એટલે ન બોલે, બાકી આમ તો રાડું પાડી પાડીને બોલે. જો બોલી એક વાત. હેલો મિત્રો, અમે આવી ગયા છીએ દર્શન કરવા માટે. ખોડિયારમાંનું મંદિર છે, મોરશુપરા ધામ વીરપુર. તો હવે હાલો, પગે લાગી લીધો છે, ઓ લઈ લીધી ને થેલી. તો હવે જાય છે. આવો કંઈક નજારો છે મંદિરનો. સરસ ફૂલ જો ઈશિતા, ફૂલ કેવો મસ્તી ને. ઓહો, જોઈ લે. હા હા, આવું કંઈક ખોડિયારમાંનું મંદિર છે. જારી ફિટ કરી દીધી. હા, આમાં તો જો ઓલું શું કહેવાય આને, ઓલી પાંચ કહેવાય, શું કહેવાય, જ્યાં અહીંયા પાણી છે ને મોટર માંડેલી છે. હવે આજે પાણી નીકળે ને ત્યાં એમને ચોવીસ કલાક વીડામાંથી બારે માસ નીકળ્યા જ રાખે. અહીંથી આ જો આવું મંદિર છે. હો,
દસ ફોટો
દ્રષ્ટિનો ફોટો હોય છે આ અહીંયા ક્યાંક પણ ના દેખ, આમાં ક્યાંક દેખાતા ના આવે.
નથી, પણ ભેગા કરીને રાખી દીધા. એ
કેટલા હતા?
નથી ઓળખાણ તો એ જોયું તો
ઊભી રહેજો નીરજ. હા, એને એકને ધક્કો
મારો ફોટો.
એવું
છે માતાજી ખોડિયારમાં. અહીંયા છે શું કહેવાય ઓલો વીડો, વીડો, એમાં પાણી બારે નીકળે આમાંથી, ખૂટે જ નહીં.
ઈ થાવ મારે ચોરી.
અહીંયા દીવો કરવાનો હતો.
આ માતાજી છે,
આપણે
મસ્ત મંદિર છે ઉપર.
બોલવાય ગયા દીવો. સાડી તો કેવી સરસ છે.
હા, કલર મસ્ત એનો.
હા.
તો કેવાય.
હાકર જો ખોડિયારમાં માતાજી ધૂણે એને હાકર દે.
માં દૂધ રાખવાનું હોય.
તો આપણે દૂધના બેડાની માનતા હતી, સીતાબેનને કાન દુખતો હતો ને એની. અને આ જો દૂધનું બેડું ભરી લીધું છે.
મામા તારું શું છે એમાં?
હા, કાન દુખે ને એટલે મટી જાય.
મટી જાય, માતાજીને કહેજે મટાડી દીધું.
માથે મૂકી દે, ટકા માથે પકડજે, ઓલ ચશ્મા મૂકી દે, જજે ઢોરાય નહીં. એ આખું ભર્યું છે. ક્યાં જાય?
અહીંયા બસ બસ અહીંયા કઈ ઉપર બસ એમ.
દૂધનું બેડું ભરીને આવે. ઊભી રહેજે, આખું બેડું ભરી રહેજે.
એમાં રાખવાનું છે, બીજું શું કરવાનું?
હેલી હેલી આવે, હેલી આવે, ધીમે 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 ધીમે, ન ઢોરાય.
ન ઢોરાય.
આ એક પાટું માર.
સ્વીટમાં થતું
હેલી હેલી આવે, અંદર વેલી નિરાય તો ઉતારીને અલગ આયા.
ચાંદલો કરી લેવાનો છે એમાંથી.
હવે બેડા નહીં લેવાના.
હમ પછી ત્યાં દરવાજો કોણ લેવાનું?
<laughs> કેટલા વાગ્યા? સાડા બાર થઈ ગયા છે. સાડા બાર. ઘડિયાળ ઊંધી દેખાય. હાલો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે.
આ ક્યાં નાખવાનું મારે?
અગરબત્તી કરી લીધી.
પપ્પા આને ક્યાં નાખવાનું?
હું દૂધ ને એ કોથળી બારે આમ નાખી દે.
કચરો આ કરી નાખવાનું છે.
અમે જારી ફિટ કરી લીધી. પાણી પીવાનું મસ્ત મીઠું છે. આપણે પીશું, પ્રસાદ લેશું. આમાં પાણી બારે માંસ આવે છે.
ના મારે
હે, હાલ પી લે.
ના મારે ના નથી પીવું.
પીવું? હાલતા પી પી લેજે.
જો પપ્પા આર્યો કાચ બધો દેખાડું.
કાચબો.
નારિયેળ.
મંદિર બહારથી આવું છે કંઈક.
મીંડું.
બીજો દરવાજો છે.
એવું કરું.
પવન ચક્કીને થાંભલા ને આવો કંઈક નજારો ધારની બાજુમાં. હા,
પપ્પા મારા માથે બેસીને મારો ફોટો પાડવો.
કેમ માથે?
અને માથે
ઓની માથે એ પાણો પગમાં પડશે ભાઈ. પડવો ના જોઈએ એટલા જ રાખજે. હા,
હવે ઝીણકા મુકાય. ઈ ના મો હવે
હવે રી હા રહી ગયો.
ગણ કેટલા માળ બન્યા?
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
સાત બે ને હવે ના મુકતી માથે, બસ હવે રેડી.
ઈ ન રીએ, ઈ ના રીએ,
બીજો કર
બીજો તે બીજો
ઈસા, તું અહીંયા કર ઝીણકા ઝીણકા પણ.
ના રીએ હોય વજન વાળું.
ચા બનાવું. હું મને આપો ને, મને આપો પાણા કેટલા આપો.
હા, તું બને આર્યા જો આર્યા ત્રણ ચાર હે એટલે
ખુશી દેવું ચંપલ પડ્યું જો ખુશબુની આવી આવી.
હાલ.
હાલને તું બનાવ્યું ને
આમ સીધો રખાય તો આમ બસ.
એક પડી ગયું. આ તો જો કેવું વસનનું.
આમ સીધો કરી દેવાનો. ઈ મોટો માથે ગયો.
બસ. હવે એટલા બધા મુકાય નહીં, કેટલા થઈ ગયા ઘણા.
ઝીણ ઝીણકો મૂકે છે ઓલો તો રીએ.
બસ આટલું રેડી લે, રેડી.
બીજું મને
બીજું બસ જોઈ લ્યો, આમાં માંડવી કાઢી લીધી છે ના પાકી ગઈ છે. જોઈ લ્યો, ભીંડો ગઈઠો થઈ ગયો. હા, આ છોકરીઓ, હાલો કેમ છો? કે તો ગાડી લઈને જાય છે. હવે કેમના જાય છે? વાડીમાં,
મારી પર જાય.
મેળી ઉપર કે નારિયેલી ઉપર? નારિયેલીના ઝાડવા અહીંયા છે, અમારી વાડી છે ને અહીંયા છે.
અલે અલે પૈસા.
હાલો મિત્રો, અમે તુમરો મારવા આવી ગયા છે. છોકરીઓ ભાગ ખાઈને ધરાણીઓ હવે હવે ગાડી લઈને જાય છે એટલે હું કરતી કા કરો ચાલુ, જવા દઈએ.
જવા દે હવે.
હાલો
ઓલે તો ઊભી થઈ.
તો હાલો મિત્રો, લ્યો બોલ.
હાલો મિત્રો, આજે મારા હાથ, મેં લોટલો કર્યો એટલે મારા હાથ ભીના થઈ ગયા છે જુઓ. અને હું આ પંખાથી હવે હાથ મારા સુકાવીશ. જો
ઓકે, સરસ. હા, સુકાઈ ગયા. નકર જો અહીં ચૂલો હે, એમાં નાખી દે ઘડીક વાર, તપી જાય કે.
આ રોટલો મારો છે.
જો સુકાઈ ગયા. હવે
હા, તારો રોટલો બતાવી દે.
મારા લોટલો આવો થયો છે.
ક્યાં?
આ રહ્યો.
દેશી ચૂલા ઉપર રોટલો ઘડેલો આવો થયો છે. આમાં દ્રષ્ટિબેને બનાવ્યો અડધો, એની મમ્મીએ બનાવ્યો અડધો, દ્રષ્ટિબેને બનાવ્યો કા ફિફ્ટી ફિફ્ટી કરી નાખ્યો. અને આ અમારા ઈશિતા બેન કંઈક કહેવા માંગે છે, પણ હવે શું કહે એને ખબર, મને તો કઈ ખબર છે નહીં. બોલ,
લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ, અમારો વિડીયો જોતા રહેજો, એટલે લાઈક કરતા જાજો, એટલે ચેનલ કરતા જાજો,
અમારે
કોમેન્ટ કરતા
કોમેન્ટ કરતા જાજો,
કેટલા?
અમારા વિડીયો કેવા લાગે કેજો.
અમારો વિડીયો તેવાલા દઈ દેજો.
ઓકે, ખૂબ ખૂબ ધન્યવાદ બધા મિત્રોનો.
સ્વાગત છે.
અમારા વિડીયો જોજો.
અમારો વિડીયો જોજો.
ઓકે, તો ગુડ બાય, ગુડ નાઇટ. આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. Bye bye.
Piyu Piyu.